મિત્રો, આજકાલ એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. દરેક શહેરોમાં જે સોસાયટીઓ બને છે નવી નવી, એના જે બિલ્ડર હોય એવી જાહેરાત બનાવે કે સોસાયટી બાઉન્ડ્રી બંધ છે, એમાં સ્વિમિંગ પુલ છે, બાળકોને રમવા માટે ગાર્ડન છે, યુવાનો માટે જીમ છે અને વડીલો માટે મંદિર છે. સોસાયટીના ગેટ ઉપર 24 કલાક ચોકીદારની સગવડ છે. પણ મિત્રો, જ્યાં સુધી સ્વિમિંગ પુલ, જીમ કે ગાર્ડન માટેની વાત છે ત્યાં સુધી તો સમજ્યા, પણ મંદિર, મંદિરમાં રહેલો ભગવાન એ પણ સોસાયટીનો? આના પરથી મને એક વાર્તા લખવાનું મન થયું, એટલે મેં એક લઘુ વાર્તા લખી, સોસાયટીના ભગવાન. માં, ચાલ જલ્દી, જો મંદિર આવી ગયું. જલ્દીથી શંકર ભગવાનને માથું નમાવી લે, પછી પાણી પી લે, એટલે તારી માનતા પૂરી થાય. એક 12 વર્ષના છોકરાએ પોતાની માને બૂમ મારીને પાસેનું મંદિર બતાવતા કહ્યું. અશક્ત માં ધીમા ડગલે મંદિર તરફ આગળ વધી રહી હતી, ત્યાં જ એક અવાજ આવ્યો, ત્યાં જ ઊભા રહો. એ મંદિરના પૂજારી હતા. મંદિરમાં આવવાની મનાઈ છે. પેલા છોકરાએ કાકલુદી ભાષામાં વિનંતી કરી, મારી માને દર્શન કરવા છે, તું જે પાણી પીશે નહીતર મરી જશે, એની માનતા છે, તો દર્શન કરવા દો ને. મા તો પૂજારીનો અવાજ સાંભળીને ત્યાં જ ફસડાઈ પડી. પણ આ મંદિર સોસાયટીનું છે, એમાં બહારના કોઈ પણ લોકો દર્શન કરવા ના આવી શકે, મનાઈ છે. અને તમે તો ભિખારી જેવા લાગો છો, કોઈ વસ્તુ ચોરાવી લ્યો તો મારે તો અહીંયા ટ્રસ્ટીઓને જવાબ દેવો પડે ને, પૂજારીએ કહ્યું. છોકરો રડવા લાગ્યો, હાથ જોડીને કહેવા લાગ્યો, મારી માએ અઠવાડિયાથી પાણી નથી પીધું, કેમ કે હું બીમાર હતો ને. માએ માનતા રાખેલી કે જો હું સાજો થઈ જાઉં તો ભગવાનના દર્શન કરીને પછી જ પાણી પીશે, તો તમે દર્શન કરવા દો ને. પણ પૂજારી પર એની કોઈ અસર નહોતી. એ તો મંદિરને તાળું મારીને જવા લાગ્યા. ત્યાં જ સોસાયટીમાં રહેતા વડીલ ભરતભાઈ આવતા દેખાયા. તેમણે ઓટલે ઢળી પડેલી મહિલા તથા રડતા છોકરાને દૂરથી જોયા, એટલે મંદિર પાસે આવ્યા અને પૂજારીને જતા અટકાવ્યા. શું વાત છે પૂજારીજી, આ લોકો કોણ છે? આપણી સોસાયટીમાં કેમ પ્રવેશ્યા? ચોકીદાર ક્યાં છે? બોલાવો એને. પૂજારીએ બૂમ પાડી. ગેટ પાસેના ચોકીદારને બોલાવ્યો.
પૂજારીએ કહ્યું, ભરતભાઈ, મને તો આ લોકો ચોર જેવા લાગે છે, એટલે મેં એમને મંદિરમાં આવતા રોક્યા. આ છોકરો કહે છે કે એની માને દર્શન કરવા દો, પછી અંદર કોઈ વસ્તુ ચોરાઈ જાય તો જવાબદારી તો મારી બને ને. પૂજારીની વાત સાંભળી ભરતભાઈએ છોકરાને પાસે બોલાવ્યો અને બધી વાત સાંભળી. ત્યાં ચોકીદાર પણ દોડતો આવ્યો. ભરતભાઈ, આ લોકો બાજુની મજૂરોની વસ્તીમાં રહે છે. ક્યારેક કોઈ કામ માટે અહીં આવતા હોય એટલે થોડો ઘણો ઓળખું. છતાં મેં એ લોકોને આવતા તો બહુ રોક્યા, પણ એ લોકોની એક જ વાત હતી કે અમારે દર્શન કરવા છે. દર્શનની વાત આવી એટલે મેં જવા દીધા. ચોકીદારે ભરતભાઈ પાસે ખુલાસો કર્યો. ત્યાં જ સોસાયટીના બીજા બે ચાર લોકો આવી ગયા, જેમાં 80 વર્ષના પાર્વતીબેન પણ હતા. બધાએ બધી વાત જાણી. પાર્વતીબેન મહિલા પાસે ગયા અને ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, એટલે ચોકીદાર અને બીજા એક યુવાને પેલી મહિલાને ઊભી કરવા મદદ કરી. મંદિરનું તાળું ખોલો. પાર્વતીબેનનો કડકાઈ ભર્યો આદેશ સાંભળી પૂજારીએ તરત જ મંદિર ખોલ્યું. અર્ધબેહોશ થઈ ગયેલી મહિલાને લોકો મંદિરમાં લાવ્યા. પેલા રડતા બાળકને પણ અંદર બોલાવ્યો. મહિલાની આંખે પાણી છાંટ્યું. એક બેને દીવો પ્રગટાવ્યો. ધીરે ધીરે આંખો ખોલી પેલી મહિલાએ ભગવાનના દર્શન કર્યા અને પોતાના વાલા દીકરાને ગળે લગાવ્યો. પૂજારી પાણીનો લોટો ભરી લાવ્યા. પાર્વતીબેને મહિલાને પાણી પીવડાવ્યું અને ભરતભાઈએ ત્યાં ઊભેલી દીકરાની વહુને બંને માટે જમવાનું લાવવાનું કહ્યું. ભગવાન તો સૌના છે. આ મંદિર ભલે સોસાયટીએ બનાવ્યું, પણ એમાં રહેલો ભગવાન ભોળાનાથ માત્ર સોસાયટીનો નથી, એ તો સૌનો છે. એ અમીર ગરીબ નથી જોતો, ભાવ જુએ છે. આ માએ પોતાના દીકરા સારું અન્ન જળનો ત્યાગ કરેલો. એ મા માટે ભગવાન પણ દર્શન આપવા આવે. આજ પછી આ મંદિરના દ્વાર સૌ માટે ખુલ્લા કરવામાં આવે, એ પછી સોસાયટીના હોય કે આજુબાજુના. મંદિરમાં તો દર્શન સૌ કોઈ કરી શકે. પાર્વતીબેનનો આ આદેશ સૌને યોગ્ય લાગ્યો. છોકરો અને મા પેટ ભરીને જમ્યા અને મહિલાએ ખૂબ આશીર્વાદ આપી ત્યાંથી જવા નીકળી ગયા.